નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ધર્મ અને આસ્થા જ્યાં હોય છે ત્યાં પુરાવાની કોઈ જરૂર હોતી નથી. દેશમાં અનેક દેવી દેવતાના મંદિર આવેલા છે, જે પોતાના ચમત્કારથી ખૂબ જ જાણીતા થયા છે. ત્યારે અનેક શ્રદ્ધાળુઓ પોતાની આસ્થાથી મંદિરે દર્શન કરવા માટે પણ જાય છે અને પોતાની માનતાઓ પણ માને છે અને તે માનતાઓ પૂરી પણ થતી હોય છે. ત્યારે અંકલેશ્વરમાં નવી દેવી ગામમાં એક એવો કિસ્સો બન્યો હતો, જે સાંભળીને તમે પણ ચોંકી જશો. આ કિસ્સામાં દશામાના વ્રતના પ્રારંભ થતાં માં દશામાના મુખમાંથી ઘી નીકળતા ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો, જેને લઈને ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. જે ગામમાં રહેતા મનહરભાઈ વસાવાનો પરિવાર છેલ્લા ઘણા વર્ષોથી માં દશામાનો વ્રત કરે છે, જેમાં ગત વર્ષે સ્થાપિત કરેલા માં દશામાની પ્રતિમામાંથી કંકુ પડ્યું હતું. ત્યારે આ વર્ષે પણ તેમણે દશામાની સ્થાપના કરી હતી અને ત્યારબાદ આ વખતે દશામાના મુખમાંથી મોડી રાત્રે ઘી પડતા ભારે ચમત્કાર જોવા મળ્યો છે. આ ચમત્કારિક ઘટનાએ વેગ પકડતા ભક્તો મોટી સંખ્યામાં દર્શને ઉમટી પડ્યા હતા અને આ પરિવાર દશામાને 10 વર્ષથી બેસાડે છે અને માતાજી દર વર્ષે નવા નવા પરચા આપી રહ્યા છે. રાતના 12 વાગ્યાથી માતાજીના મુખમાંથી ઘી પડવાનું ચાલુ થયું હતું, જે મનોભાઈની દીકરીએ જોયું હતું અને જે બાદ તેને તેના પપ્પાને ઉઠાડ્યા હતા અને આજુબાજુના ગામના લોકોને ખબર પડતા ત્યાં કરે મોટી સંખ્યામાં લોકો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. ત્યારે મિત્રો, આને લઈને તમારે શું કહું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવો. અને બસ અમારા વિડીયો માટે આટલું. વિડીયો ગમે તો લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા અવનવા વિડીયો તમને મળી રહે.